11 ગઈકાલે બપોરે 3:30થી 3:45ના સમયગાળા દરમિયાન IOCLની કોઈલી રિફાઇનરી ખાતે ટેન્ક નંબર 68માં અચાનક બ્લાસ્ટ થઈ અને એ ટેન્ક જે બેન્ઝિનની ટેન્ક હતી તેમાં આગ ફાટી નીકળેલી અને તે દુર્ઘટના બાદ IOCL તરફથી જે ઇમિડિયેટ રિસ્પોન્સ આપવાના ભાગરૂપે એ લોકોની જે ઇન્ટરનલ ફાયર એક્સટિંગ્વિશમેન્ટ અને ફાયર ફાઇટિંગ માટેની જે વ્યવસ્થા છે તેને તુરંત કાર્યરત કરવામાં આવેલી. પરંતુ જે આગનું સ્કેલ અને એની ગંભીરતા ધ્યાને લેતા IOCL તરફથી જે મ્યુચ્યુઅલ એઇડના ભાગરૂપે જિલ્લાના અન્ય જે પણ ઓર્ગેનાઇઝેશન છે, ખાનગી કંપનીઓ અને અન્ય ઓર્ગેનાઇઝેશન, એની મદદ માગવામાં આવેલી અને જિલ્લા વહીવટી તંત્રની પણ મદદ માગવામાં આવેલી. અને તેના ભાગરૂપે જિલ્લાની વિવિધ ખાનગી અને જાહેર ક્ષેત્રની જે પણ કંપનીઓ પાસે ફોમ ટેન્ડરની સુવિધા ઉપલબ્ધ હતી તે તમામ દ્વારા ફોમ ટેન્ડર્સ શક્ય એટલી ત્વરાથી ઘટના સ્થળે મોકલી આપવામાં આવેલા. રાત્રે 10 વાગ્યા સુધીમાં જિલ્લામાંથી અને જિલ્લા બહારથી, જેમ કે અંકલેશ્વર, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેથી, પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતેથી સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર તરફથી પણ મદદ પૂરી પાડવામાં આવી હતી. અને લગભગ 33 જેટલા ફોમ ટેન્ડર્સ આગને કાબૂમાં લેવા અને આજુબાજુની જે ટેન્ક છે એમાં વધુ આગ ફેલાય નહીં કે હીટ પકડી ના લે તેના માટે મદદ પૂરી પાડવામાં આવેલી. ત્યારબાદ વધુ 6 ટેન્ડર્સ લગભગ બીજા એક કલાકમાં, એટલે કે રાતે 11 વાગ્યા સુધીમાં, અને વધુ 10 ટેન્ડર્સ એમ કરીને કુલ 49 ટેન્ડર્સ IOCL અને જિલ્લાની વિવિધ એજન્સીઓ અને જિલ્લા બહારની પંચમહાલ, આણંદ અને ભરૂચ જિલ્લાની વિવિધ એજન્સીઓ દ્વારા ત્યાં ઘટના સ્થળે એની મદદ પૂરી પાડવામાં આવેલી. અને તેમ કરતાં હા, 68 નંબરની ટેન્કમાં જે બેન્ઝિન હતું અને એમાં આગ ફાટી નીકળેલી, એની સાથે એની બિલકુલ બાજુમાં આવેલી 69 નંબરની ટેન્ક છે એમાં પણ વેપર પ્રેશર વધતા અને એને પણ આગ પકડી લીધેલી હતી. અને આ બંને ટેન્કની આગ કાબૂમાં લગભગ આજે 1:45 AM, એટલે કે વહેલી સવારે 1:45ના સુમારે લગભગ એ આગ કાબૂમાં આવી ગયેલી. અને ત્યારબાદ વહેલી સવાર સુધી કુલિંગની કાર્યવાહી ચાલુ રાખવામાં આવેલી. હાલ સંપૂર્ણ આગ ઓલવાઈ ગઈ છે, કુલિંગ પણ પૂર્ણ થઈ ગયેલું છે. પરંતુ આ દુઃખદ દુર્ઘટનામાં જે કોન્ટ્રાક્ટના કર્મચારી હતા અને ધીમન કુમાર મકવાણા અને શૈલેષ ઝાલા એમ બે કોન્ટ્રાક્ટના કર્મચારીઓના આ ઘટનામાં દુઃખદ અવસાન થયેલા છે અને એક કર્મચારીને, એક અધિકારીને હેડ ઇન્જરી થયેલી. એ છેલ્લી માહિતી મુજબ એને આઉટ ઓફ ડેન્જર છે. એથી વિશેષ કોઈ કેઝ્યુઅલ્ટી કે ઇન્જરીના કોઈ રિપોર્ટેડ ન્યૂઝ નથી. અને IOCLને આગળની જે કોઈ પણ કાર્યવાહી કરવાની હોય અને એમના નોર્મ્સ પ્રમાણે જે કોઈ પણ તપાસ વગેરે કરવાનું હોય તેના માટે મૌખિક જાણ કરવામાં આવેલી છે.